સુરણનું ટેસ્ટી એવું શાક બનાવવા માટે મેં અહીંયા 400 ગ્રામ જેવા સુરણને છોલીને, ધોઈને મીડિયમ સાઇઝના આ રીતના ટુકડાઓમાં કાપીને લીધેલું છે. મીઠું સુરણમાં ઉમેરીશું અને તેને મિક્સ કરી ઢાંકી દઈશું. બટાકાને પણ કાપીને સાઈડમાં મૂકી દઈએ. હવે એક મસાલાની પેસ્ટ બનાવીશું. કોથમીર, 5થી 6 લીલા તીખા એવા મરચાં અને 1.5 ઇંચ જેવું આદુનો ટુકડો મેં લીધેલો છે. સુરણમાં મીઠું નાખવાથી તેમાંથી પાણી છૂટું પડ્યું છે, તો ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. કુકરમાં મેં 3 મોટી ચમચી જેવું તેલ નાખ્યું છે. જીરું નાખીશું. suran અને બટેકા બંને નાખી દઈશું. હવે શાકને હલાવતા જઈશું. હાઈ ફ્લેમ પર 3થી 4 મિનિટ જેવું ફ્રાય થવા દઈશું. મીઠું નાખી સારી રીતે મિક્સ કરીશું. ધાણા જીરું, મરચું બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. પેસ્ટ આપણે નાખીશું. શાકને મિક્સ કરી સાતળતા 5 મિનિટ જેવું થઈ ગયું છે. પાણી નાખીશું, તે મિક્સ કરી લઈશું. 3 સીટી આવવા દઈશું. 3 સીટી આવી ગઈ છે. કેવું સરસ શાક બનીને તૈયાર થયું છે. સુરણના શાકને સર્વ કરી.